આગળ વાત કરીએ તો Sabarkantha માં ઈન્કમટેકસ વિભાગે ખાનગી કંપનીમાં નોકરી કરતા યુવાનને 36 કરોડ રૂપિયાની નોટીસ ફટકારી છે. ઈડરના રતનપુર ગામમાં આવાસ યોજનામાં ઘર બનાવનારા પરિવારને 36 કરોડની નોટીસ મળતા સમગ્ર પરિવાર અચંબિત થઈ ગયો છે. ઈન્કમટેકસ વિભાગે રૂબરૂ મુલાકાતમાં 36 કરોડ રૂપિયા ભરવા પણ જણાવાયું છે. અમદાવાદમાં ખાનગી કંપનીમાં નોકરી કરતા યુવાનનો પગાર 12,000 છે. બેંક બેલેન્સ માત્ર 12 રૂપિયા છે. ઇન્દિરા આવાસમાં મળેલા ઘરમાં રહે છે. ત્યારે ઈન્કમટેકસ વિભાગે 36 કરોડની નોટીસ મળતા વિધવા માતા અને પુત્રની આંખમાં આંસુ આવી ગયા હતા. તો મહિને 12,000 કમાતા જીતેશ મકવાણાને 36 કરોડની નોટીસ મળી છે. ઈડરના શ્રમિક જીતેશ મકવાણાને ઇન્કમટેક્સની 36 કરોડની નોટીસ મળી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા જુગનુ. જુગનુ, 36 કરોડની નોટીસ આપવામાં આવી છે, મહિને 12,000 કમાતા યુવકને, શું વિગતો છે?
કૃષ્ણ, જે વ્યક્તિના એકાઉન્ટમાં માત્ર ને માત્ર 12 રૂપિયા બેલેન્સ છે તેને ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટે 36 કરોડની નોટિસ ફટકારી દીધી છે. વાત છે Sabarkantha જિલ્લાના ઈડર તાલુકાના રતનપુરની. ત્યાંનો યુવાન જીતેન્દ્ર મકવાણા અમદાવાદ ખાતે રિલીફ રોડ ઉપર એક પ્રાઇવેટ કંપનીની દુકાનમાં નોકરી કરે છે, પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે. ત્યારે તેનો પગાર 12,000 છે. ઈડરમાં તે લોકોનું આવાસ યોજનાનું મકાન છે અને તેને પરમ દિવસે ઇન્કમટેક્સની 36 કરોડની નોટિસ મળી હતી. ત્યારે આ લોકો અત્યારે હાલમાં ગભરાયા છે અને તે લોકો ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટમાં ત્યાં આ બાબતે મળવા પણ ગયા હતા. તો ત્યાંથી એમને એવું કહેવામાં આવ્યું કે 36 કરોડ ભરી દો. હવે 36 કરોડ જે વ્યક્તિના એકાઉન્ટમાં માત્ર માત્ર 12 રૂપિયા પડ્યા છે તે 36 કરોડ લાવશે ક્યાંથી, તે જ અત્યારે મોટો સવાલ છે. ત્યારે અત્યારે તે લોકોએ પોતાના સંબંધીઓને મળી અને ઈડરના ધારાસભ્ય સહિતને મળી અને આ રસ્તાનું, આ સમસ્યાનું નિરાકરણ લાવવાના પ્રયાસો હાથ ધર્યા છે. હાલ આ યુવાન અમદાવાદ છે અને તે આજે સાંજે કદાચ ઈડર ધારાસભ્ય રમણલાલ વોરાને મળી અને સમગ્ર પોતાના પ્રશ્નના મુદ્દે રજૂઆત કરનાર છે. જી
જી, કોઈ કારણ જાણવા મળ્યું છે આટલી મોટી રકમની નોટીસ ફટકારાઈ છે ત્યારે ઇન્કમટેકસ વિભાગ તરફથી?
આ લોકોને નોટિસ મળી છે, પરંતુ એનું સ્પષ્ટ કારણ જાણવા મળ્યું નથી. એટલું જણાવવામાં આવ્યું છે કે તમારા એકાઉન્ટમાંથી ટ્રાન્ઝેક્શન થયા છે, પણ ટ્રાન્ઝેક્શન જે વ્યક્તિના એકાઉન્ટમાં માત્ર 12 રૂપિયા પડ્યા હોય તેના એકાઉન્ટમાંથી આટલા કરોડોના ટ્રાન્ઝેક્શન થાય તે વાત માન્યામાં નથી આવતી. ત્યારે અત્યારે હાલમાં સમગ્ર મુદ્દે તપાસ ચાલી રહી છે અને તપાસ બાદ જ ખબર પડશે કે આ નોટિસ ફટકારવાનું કારણ શું છે. જી કૃષ્ણા.
જી જી જી, આભાર જુગનુ માહિતી આપવા માટે. તો ઈડરના શ્રમિક જીતેશ મકવાણાને ઇન્કમટેક્સની 36 કરોડની નોટીસ આપવામાં આવી છે, જેના અકાઉન્ટમાં માત્ર 12 રૂપિયા પડ્યા છે તેવા યુવકને 36 કરોડની નોટીસ મળી છે. Sabarkantha ના ઈડરના રતનપુર ગામમાં રહેતા અને અમદાવાદની ખાનગી કંપનીમાં માત્ર 12,000ના પગારથી નોકરી કરતા પરિવારને ઇન્કમટેકસ વિભાગે 36 કરોડનો ટેક્સ ભરવા માટે નોટીસ ફટકારી છે.
તો પીડિત યુવક છે જીતેશ મકવાણા, તે આપણી સાથે જોડાઈ ગયા છે. જીતેશભાઈ, જે રીતની નોટિસ ફટકારવામાં આવી છે, આપનું શું કહેવું છે?
મારે તો એટલું જ કહેવું છે મેડમ કે મારે જલ્દી જલ્દ સરકારને એટલું નિવેદન છે કે જલ્દી ફટાફટ મારો ખુલાસો કરે, કારણ કે મારે સેલરી મીન્સ કે એટલું તો કોઈ કમાતું પણ નથી, કઈ રીતના હું કઈ રીતના ઘર ચલાવું છું મારું મન જાણે છે.
જી જીતેશભાઈ, આને લઈને ઇન્કમટેક્સ વિભાગ સાથે તમારી વાત થઈ? તમે ક્યાંય ગયા છો ખરી? રજૂઆત કરી છે ખરી?
હા, હું પેલા અહીંયાથી જો પોલીસ સ્ટેશનમાં ગયો, પોલીસ સ્ટેશનમાં એમને કીધું તમારે ઇન્કમ ટેક્સમાં જવું પડશે જીતેશભાઈ. પછી હિંમતનગર હું ઇન્કમ ટેક્સમાં ગયો, ઇન્કમ ટેક્સમાં ગયો ને તો એમને એમ કીધું જીતેશભાઈ તમારે પૈસા ભરવા જ પડશે. મેં કીધું આટલી બધી સેલરી, મારે કીધું સેલરી 12,000, હું આટલું બધું કઈ રીતના ભરીશ? તો તમારો જીએસટી નંબર છે. એમને મને કીધું તો જીએસટી ઓફિસમાં જાઓ. તો બસ જીએસટી ઓફિસમાં ગયો ને તો એમને કીધું જીતેશભાઈ તમારા પૈસા તો ભરવા જ પડે, કારણ કે જીએસટી નંબર છે તમારો. તો પછી એમને કીધું કે તમે એમ કરો તો સાયબર ક્રાઇમમાં જાઓ. સાયબર ક્રાઇમમાં ગયો ને તો એમને કઈ જવાબ જ આપે. એમને કીધું કે અમારું કામ નહીં આપે, કે તમારે પોલીસ સ્ટેશનમાં જવું પડશે. તો હું પાછું ઇધર પણ ગયો.
જી, તમને શું લાગી રહ્યું છે કે તમારા અકાઉન્ટ નંબરનો કે એ રીતે કોઈ દુરુપયોગ થયો હોય તેવી કોઈ શંકા લાગી રહી છે આપને કે કોઈના દ્વારા આવું થયું હોય?
ના, એકાઉન્ટ નંબરમાં તમારું ઝીરો બેલેન્સ છે, મીન્સ કે 12 રૂપિયા બેલેન્સ છે. મેં કાલ ચેક કર્યું ને 12 રૂપિયા બેલેન્સ છે તમારું.
પણ એમ નહીં, આટલી મોટી રકમની વાત જો સામે આવી રહી છે, ઇન્કમટેક્સ વિભાગ પણ કહી રહ્યું છે, તમે GSTV વિભાગમાં પણ ગયા ત્યાંથી પણ તમને આવો આન્સર મળી રહ્યો છે, તો તમને શું લાગી રહ્યું છે કે કોઈ છેતરપિંડી થઈ હોઈ શકે?
હા, છેતરપિંડી થઈ હોય તો જ ને મારા જોડે પાછું.
તો આને લઈને તમે કોઈ પોલીસ ફરિયાદ કે કંઈ નોંધાયું છે ખરી?
ગયો તો પોલીસ સ્ટેશનમાં ગયો તો પોલીસ વાળા કે અમારામાં ના આવે આ બધું, કે ઇન્કમ ટેક્સ વાળા ચેક કરે.
તો હવે તમે આગળ શું કરશો, કારણ કે આટલી મોટી રકમ ભરવાની વાત થઈ રહી છે ત્યારે?
હા, તો હવે તો મારે ગમે કઈ ખુલાસો કરવો પડે. સરકારને પણ નિવેદન છે કે ગમે તે કઈ મને સર પ્રૂફ કરો કે મારો મીન્સ કે નિર્દોષ છું એ રીતના મને.
કોઈ નેતાને કે તેને રજૂઆત કરી છે તમે, તેમના તરફથી કેવો રિસ્પોન્સ મળ્યો છે?
હવે મારે બસ હવે મારે એટલું જ કહેવું છે કે હવે મારે નેતા જોડે જવું પડશે ને એવું જ લાગે છે, કારણ કે મને લાગતું નહીં બીજા પોલીસ વાળા પણ કોઈ સાંભળતા નથી, સાયબર ક્રાઇમ વાળા પણ કોઈ સાંભળતા નથી, ઇન્કમ ટેક્સ વાળા પણ. હવે તો મારે નેતા પાસે જવું પડશે એવું લાગે મને તો.
ઇન્કમટેક્સ વિભાગમાં જ્યારે તમને ગયા ત્યારે તમને પ્રોપર જવાબ મળ્યો ખરો ત્યાંથી?
ના, ત્યાં કોઈ જવાબ જ નતો આવતો. મારે તો ખાલી એમને એમ જ કીધું તમારા ભાઈ ત્યાં પૈસા તો ભરવા જ પડશે. મેં કીધું મારી સેલરી 12,000 રૂપિયા છે તો હું કઈ રીતના આટલા બધું રૂપિયા ભરી શકીશ?
જી જીતેશભાઈ, શું બેંકમાંથી તમને કોઈ માહિતી મળી છે કે તમારા અકાઉન્ટમાંથી કરોડોના ટ્રાન્ઝેક્શન થયા હોય તેવો કોઈ મેસેજ કે કોઈ?
ના ના ના, એવો કોઈ મેસેજ કે કોઈ એવું કોઈ ઇન્કવાયરી મળી જ નહીં મને.
જી, તો તમે હવે
ખાતામાં પૈસા જ નહીં,
જી જણાવો,
ખાતામાં રૂપિયા 12 રૂપિયા છે, કઈ રીતના ખબર પડે?
તો હવે આગળ શું કરશો તમે? કારણ કે જે રીતની નોટિસ મળી છે ત્યારે તમે હવે આગળ શું પગલાં લેશો?
હવે હું શું કરું મને જ કઈ ખબર નહીં પડતી મેડમ, કારણ કે હું ભણેલો પણ ઓછો છું, મને કઈ ખબર નહીં કરવું શું એ જ. મને બધા કહેતા પોલીસ સ્ટેશન જતા, પોલીસ સ્ટેશન બધા કરી દેશે, પોલીસ સ્ટેશનમાં જો કોઈને હાથ જ ના પકડે તો કરવું શું મારે તો એ જ ખબર નહીં પડતી.
એમ નહીં તો કયા આધારે તમને નોટિસ આપવામાં આવી છે એવી કોઈ વાત તમને ખબર પડી હોય?
ના, મને કઈ ખબર જ નહીં.
જી જીતેશભાઈ, આભાર GSTV સાથે વાતચીત કરવા માટે. તો એક સામાન્ય યુવક છે જેને ઇન્કમટેક્સ તરફથી 36 કરોડ રૂપિયા ભરવાની નોટિસ આપવામાં આવી છે. તેઓ અનેક જગ્યાએ ગયા, ઇન્કમટેક્સ વિભાગમાં પણ ગયા, જીએસટી વિભાગમાં પણ ગયા છે, પરંતુ તેમ છતાં પણ તેમને ત્યાંથી જોઈએ તેવો જવાબ નથી મળ્યો, જોઈએ તેવી મદદ નથી મળી રહી. ત્યારે આ યુવક હવે અવઢવમાં છે કે તેઓ શું કરે. ઈડરના શ્રમિક છે જીતેશ મકવાણા, જેને ઇન્કમટેક્સની 36 કરોડની નોટિસ આપવામાં આવી છે. આ જે યુવક છે તે મહિને માત્ર 12,000 રૂપિયા જ કમાય છે અને તેમના અકાઉન્ટમાં પણ માત્ર 12 રૂપિયા પડ્યા છે. નથી બેંક તરફથી કોઈ ટ્રાન્ઝેક્શનને લઈને મેસેજ આવ્યો કે નથી કોઈ એવું ઠોસ કારણ એમને આપવામાં આવ્યું કે જેના કારણે તેમને આ નોટિસ ફટકારવામાં આવી છે. પરંતુ એક વાત એવી સામે આવી રહી છે કે જે ઇન્કમટેક્સ વિભાગ છે તેનું એવું કહેવું છે કે તેમના અકાઉન્ટમાંથી કરોડોના ટ્રાન્ઝેક્શન થયા છે, પરંતુ કેવી રીતે ટ્રાન્ઝેક્શન થયા છે, કોણે કર્યા છે તે વિશેની કોઈ જ માહિતી સામે નથી આવી રહી. તો GSTV ઉપર આપ એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ રહ્યા છો. મહિને 12,000 રૂપિયા કમાતા જીતેશ મકવાણાને ઇન્કમટેક્સની 36 કરોડની નોટિસ છે. તો સાબરકાંઠાના ઈડરના રતનપુર ગામની આ ઘટના છે, જ્યાં શ્રમિકને 36 કરોડની નોટિસ આપવામાં આવી છે. અમદાવાદની ખાનગી કંપનીમાં આ યુવક નોકરી કરે છે, જેનો મહિને પગાર માત્ર 12,000 રૂપિયા છે ને તે પગારદારને આટલી 36 કરોડ રૂપિયા ભરવાની નોટિસ આપવામાં આવી છે. જીતેશ મકવાણાએ કંપની કરીને ટર્નઓવર કર્યાનો નોટિસમાં બતાવાયું છે. જીતેશ મકવાણા મધ્યમ વર્ગ પરિવારનો યુવક છે, એટલે શેના કારણે આવું થયું છે તે કોઈ વાત હજુ સુધી સામે નથી આવી. ઇન્દિરા આવાસની 36,000ની સહાય મેળવેલ મકાનમાં આ યુવક રહે છે. નોટિસ મળતા જ પરિવારજનોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. સાબરકાંઠાના ઈડરના રતનપુર ગામની આ ઘટના છે, જ્યાં માત્ર 12,000ના પગારદારથી નોકરી કરતા પરિવારને ઇન્કમટેક્સ વિભાગે 36 કરોડનો ટેક્સ ભરવા માટે નોટિસ ફટકારી દીધી છે.
By a process of law, we would welcome it fully. Provided.